જો બેન, પહેલા તો ખજૂરભાઈની એ વાત છે કે ગરીબ લોકો માટે બહુ કામ કર્યું ને કીર્તિ પટેલે જે આરોપ લગાવ્યા એ તો બધાને ખબર જ છે કે બધા ખોટા જ છે ને મેં એમાં મારા સોશિયલ મીડિયામાં મેં પ્રૂફ કરેલું છે. બીજા નંબરમાં એ કે ખજૂરભાઈ કંઈ મારા કુટુંબ નથી ને મેં જે સાથ આપ્યો ખજૂરભાઈને એ જે સારું કામ કરે કે ભાઈ ગરીબ લોકો માટે થઈને ઘર બનાવે, કંઈક ત્રણસો ને પિસ્તાલીસ મકાન બનાવ્યા ખજૂરભાઈએ, એના માટે થઈને આપણે જે સારું કામ કરતા હોય એના માટે થઈને આપણે ખજૂરભાઈના સપોર્ટમાં હું છું. બીજા નંબરમાં એ છે બેન કે જે કીર્તિ પટેલ છે, જે જે આ જે આખો મુદ્દો છે ને બેન કે મકાનનો કે અથવા ફંડ ફારાનો એ કંઈ છે જ નહીં, મુદ્દો છે તેલનો. તમે એક વિચારો કે જે દિવસે ખજૂરભાઈ એક્ટિંગ કરતા હતા ત્યારે બધાને સારું લાગતું હતું કે ભાઈ ગરીબ લોકો માટે સેવા કરે તો એ બધાને સારું લાગતું હતું. અત્યારે હાલની તકમાં તેલની અંદર ખજૂરભાઈ આવ્યા તો અમુક અમુક લોકોને વાંધો પડ્યો. એટલે એમાં ઘણી ઘણી માહિતી એવી છે કે ભાઈ આ તેલના મુદ્દાની હિસાબે કીર્તિ પટેલે અમુક અમુક ખજૂરભાઈ વિશે આરોપ કર્યા, એ બધાય ખોટા છે. કઈ પણ એટલે કઈ પણ કીર્તિ પટેલે હવે એટલે હવે ખોટું બધું કીધું. ખોટા છે બધા આરોપ કીર્તિ પટેલના ખોટા છે. એક એટલે એક મુદ્દો કીર્તિ પટેલે સાચો કીધો નથી, બધો એટલે બધો ખોટો છે. ને કીર્તિ પટેલ એટલી બધી હોય તો હામી બેહી જાય નહીં, એ ખજૂરભાઈને બોલાવે કે ભાઈ તમે મારા પ્રશ્નનો જવાબ આપો. કે ખજૂરભાઈ તેના પ્રશ્નનો જવાબ દેવાના નથી, કીર્તિ પટેલનું લેવલ થોડુંક છે તે ખજૂરભાઈ એના પ્રશ્નનો જવાબ આપે. જો બેન, પેલી વાત તો એ તમને હું કહું કે કીર્તિ પટેલનું લેવલ નથી કે ભાઈ ખજૂરભાઈ એના સામું ડિબેટ કરી શકે. ને આખી અઢારે વરણ કહેવાય કે ભાઈ ખજૂરભાઈના સપોર્ટમાં છે કે ભાઈ અઢારે વરણ ખજૂરભાઈ સપોર્ટ કરે ને અઢારે વરણના છોકરા હાલની તકમાં જવાબ આપે. ખજૂરભાઈને તો જવાબ દેવાની જરૂર જ નથી. કીર્તિ પટેલને ખજૂરભાઈ તો જવાબ દઈએ નહીં તો અમે તો એમ જ કે ન દઈએ તો સારું એમ. જોકે મારે ખજૂરભાઈ વાત નથી થઈ, હું ખજૂરભાઈને મળ્યો નથી અત્યાર લગન, પણ અમારું કેવું એવું છે કે ખજૂરભાઈ જવાબ ન દે ને કીર્તિ પટેલને તો વધારે સારું છે. ને કીર્તિ પટેલના તો આવા બેન ઘણાય દાખલા છે કે કીર્તિ પટેલના મારી પાસે એવા પુરાવા એ છે કે કીર્તિ પટેલના કંઈક બાર બાર કેસ તો મારી મેરે આવ્યા, ખંડણીથી માંડીને કીર્તિ પટેલના, કે હાલના જૂનામાં ખંડણી માંગી હોય, બ્લેકમેલ કર્યા હોય, બધાય પુરાવા મારી પાસે છે. એટલે કીર્તિ પટેલનો આ ધંધો છે, બીજું કંઈ છે નહીં કે ભાઈ હારા માણા કામ કરતા હોય. અમે તો જો કે અઢારે વરણ ખજૂરભાઈને ભગવાન માને, જેને મકાન ન હોય મકાન બનાવી દે એટલે અઢારે વરણ માને ને એટલે જ આ કીર્તિ પટેલે આવા જે નાટક કર્યા હોય, મને તો એવું જ લાગે આ મામલો જ આખો તેલનો છે, તેલવાળા લોકોએ અથવા જે આપ્યા હોય એને ઊભી કરી હોય કીર્તિ પટેલને. એટલે મારે કહેવાનું કે ખજૂરભાઈ કીર્તિ પટેલને જવાબ ન આપે તો વધારે સારું છે. પટેલની હું તમને એક વાત કરવા માંગુ.
કીર્તિ પટેલ કઈ છે નહીં, પબ્લિક બીવે એનું કારણ તમને કહું કીર્તિ પટેલથી. ધારો કે પેલા ખજૂરભાઈને ટાર્ગેટ કર્યા ત્યારે વ્યવસ્થિત પેલા સ્ટેપ બાય સ્ટેપ હાલતી હતી, ખજૂરભાઈએ કઈ જવાબ ન આપ્યો, પછી એના ફેમિલીમાં ગઈ કીર્તિ પટેલ, પછી અમને ખબર પડી, પછી મેં ધારો કે મેં વિડીયા બનાવ્યા, પછી મારી ફેમિલીમાં કીર્તિ પટેલ ગઈ. પછી ધારો કે ભલે મારું નામ નથી લીધું પણ મારા શબ્દનો અહીંયા ટોન મારીને મારી ફેમિલીમાં એ ગઈ. એટલે ભાઈ હું અઢારે વર્ષને કહેવા માંગુ કે આ કીર્તિ પટેલ છે ને બીવડાવવાના નાટક કરે, સમજાણું? જે જો ખજૂરભાઈ તો ઇજ્જતદાર માણસ છે, સમજાણું? એની ફેમિલી આપણે બધાને ખબર જ હોય કે એટલું એટલું કામ કરીને ફેમિલી વ્યવસ્થિત હોય. એટલે એ લોકોએ કીર્તિ પટેલ એવું કરે છે બેન કે ધારો કે એ નો પૂગી રહે ને પછી ફેમિલીમાં જાય, એટલે ગમે એ માણા બીવાનું છે, ગમે એ માણા બી જાય કે ભાઈ ફેમિલી વિશે બોલે તો બીવાનું જ છે. એવા અહીંયા કીર્તિ પટેલે ઘણા ઘણા લોકો મનેથી પૈસા પડાવેલા છે ફેમિલી વિશે બોલી બોલીને. એટલે આમાં તો હું એમ જ કહેવા માંગુ છું, કીર્તિ પટેલથી બીવાની જરૂર નથી. મારી ફેમિલીને બદનામ કરવી હોય તો એ મને કંઈ વાંધો નથી. ને આપણે તો જે હકીકત છે, સત્ય છે, જે કહેવાય ગરીબના બેલી ખજૂરભાઈ, સમજાણું? એને હારે હું ઊભો રહેવાનો છું, શેઠથી શેઠ લગન ઊભો રહેવાનો છું. સત્યનો જે હંમેશા જે સાચો માણસ આવી છે ને ત્યાં લાલો આહિર હંમેશા સપોર્ટ કરશે બેન. કીર્તિ પટેલને તો જો કે મેસેજ દેવાવાળા બધાય દીધો જ છે, મારે કંઈ દેવાની જરૂર નથી. ને કીર્તિ પટેલને એટલું જ કહેવા માગું કે ભાઈ આપણા ગુજરાતના આપણે જે કહેવાય ખજૂરભાઈ, ભાઈ એ સારું કામ કરે, એની વાહન બહુ ઝાઝું ન પરાય, ભલે જે કરતા હોય તે, પણ ગરીબ માટે તો સારું કામ કરે ને ખજૂરભાઈ. એટલે કીર્તિ પટેલને ખાલી એટલો જ મેસેજ છે કે તું જે તારું કરતી હોય એ કર, ખોટે ખોટા અત્યારે જે માણસ સારું કામ કરે એનો વિરોધ ન કરાય. એ ભગવાન એટલે માનો ને કે બેન કે કેટલા લોકોના અહીંયા ઘર બનાવી દીધા, આશરા બનાવી દીધા. સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા હું જનતાને, જાહેર જનતાને હું અપીલ કરવા માંગુ છું ને આવીને આવી રીતે ખજૂરભાઈને તમે સપોર્ટ કરતા રહ્યો. મારી એટલી જ અપીલ છે કે આપણે અત્યારે ખાસા માણાને સપોર્ટ કરવાની જરૂર છે અને જોકે અઢારે વર્ષ સપોર્ટ કરે જ છે. અને હજી હું કહેવા માંગુ કે આમને આમ ચાર ગણી ત્રણ ગણી હજી સપોર્ટ કરો એટલે કીર્તિ પટેલને ખબર પડે. આજ વખતે કીર્તિ પટેલને મૂકવામાં તો આવશે જ નહીં.